ડીજીવીસીએલ કંપની દ્વારા આજ રોજ નવસારી શહેર વિભાગીય કચેરીના અંડરમાં કાર્યક્ષેત્રમાં આવતું અમારા માનવંતા ગ્રાહક શ્રી રાકેશભાઈ દેસાઈના ઘરે અમે સ્માર્ટ મીટર લગાવીએ છીએ. સ્માર્ટ મીટર લગાવવાનું એક કારણ છે કે એ જે સ્માર્ટ મીટર લાગશે એના બધા ડેટાઓ એને દરરોજના મળી શકશે, કેટલો વપરાશ છે, કેટલો થાય છે. વધારે જો વીજ વપરાશ હોય તો એનું મીટર ટ્રીપ થઈ જશે, મતલબ મેં એનો લોડ વધારવાની જરૂર પડશે. અને એ અમે આજે એ મીટર લગાવીને જનજાગૃતિ માટે કરીએ છીએ અને ભવિષ્યમાં એ સ્માર્ટ મીટર અમારા જે ગ્રાહકો છે એમને લગાવવાના રહેશે. એનું મીટર લગાવવાનું કારણ એ છે કે એનું દરરોજનું દરરોજ રીડિંગ મળી શકશે. એ મીટર લગાવવાથી ટ્રાન્સફરેબલ છે, એટલે એનું જે વપરાશ છે દરરોજનો દરરોજ દેખાશે, કેટલું વપરાશ છે. કંઈ બી એબનોર્માલિટી હોય તો એ અમને દેખાશે કે આમાં આ રીતે પ્રોબ્લેમ છે. એટલે આ મીટર, સ્માર્ટ મીટર લગાવવાનો એક મેઇન હેતુ છે. અમારા શહેરમાં ટોટલ અમારા એક લાખ ને સાડત્રીસ હજારની આસપાસ છે. અત્યારે અમારા ડીજીવીસીએલ નવસારી શહેર વિભાગ દ્વારા સાડા સાત હજાર જેટલા સ્માર્ટ મીટર લગાવેલ છે અને એનું રિઝલ્ટ બી આમ સારું છે.